આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ સેમિનારનો શુભારંભ સાંસદ શ્રી જશુભાઈ રાઠવાએ કરાવ્યો. ભારત સરકારના આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના ઘેલવાંટ ગામે ત્રિદિવસીય ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ સેમિનારનું સાંસદ શ્રી જશુભાઈ રાઠવા દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબમાં તાલુકા કક્ષાના બ્લોક માસ્ટર ટ્રેનર્સને ડિસ્ટ્રિક્ટ માસ્ટર ટ્રેનર્સ દ્વારા રેસિડેન્શિયલ તાલીમ આપવામાં આવી રહી છે. આ પ્રસંગે સાંસદ શ્રી જશુભાઈ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી તમામ બ્લોક માસ્ટર ટ્રેનર્સને આ રેસિડેન્શિયલ તાલીમ માટે શુભેચ્છાઓ પાઠવી જિલ્લાના નાગરિકો માટે સેવાભાવથી કામ કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તાલીમમાં આશરે પચાસ જેટલા પ્રતિભાગીઓ ભાગ લઈ રહ્યા છે. આ તાલીમ પૂર્ણ કર્યા બાદ બ્લોક માસ્ટર ટ્રેનર્સ તેમના તાલુકાના ગ્રામ્ય કક્ષાના આદિ કર્મયોગીઓ, આદિ સહયોગી અને આદિ સાથીઓને તાલીમ આપશે, જેથી આદિ કર્મયોગી અભિયાનનો પ્રતિબદ્ધ અને મોટિવેટ આદિ કર્મયોગીઓ તૈયાર કરવાનો હેતુ પૂર્ણ થશે. આ સેમિનારમાં પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશ કુમાર શર્મા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ટીડીઓ સાગર કળસરિયા સહિત પ્રાયોજના વહીવટદાર કચેરીના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.